વાપી મારવલ એન્જિનિયર્સ કંપનીના ગોડાઉનમાંથી રૂપિયા 1.80 લાખના બોલવાલ્વ ચોરી કરનાર પાંચ ઈસમો ઝડપાયા. વાપી ફોર્ટ ફેઝમાં આવેલ માર્વલ એન્જિનિયર્સ કંપનીના ગોડાઉનમાંથી તસ્કરોએ રૂપિયા 1.80 લાખના બોલ વાલ્વની ચોરી કરનાર પાંચ ઈસમોને એલસીબીની ટીમે ઝડપી પાડ્યા હતા અને મુદ્દામાલ રિકવર કરી વાપી ઉદ્યોગનગર પોલીસમાં સોંપી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના તથા એલસીબી વલસાડના પીઆઈ વીબી બારડના માર્ગદર્શન હેઠળ એલસીબીની ટીમ વાપી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલ બાતમીના આધારે વાપી જીઆઈડીસીમાં શંકાસ્પદ ઈસમો નજરે પડ્યા હતા અને પ્લાસ્ટિકના મીણિયા કોથળામાં રાખેલ બોલ વાલ્વ મળી આવ્યા હતા. જે અંગે પૂછતાછમાં કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો, જેથી પોલીસે તેઓના નામ ઠામ પૂછતા અંકિત પ્રદીપ જયસ્વાલ, અનિલ મુન્ના પ્રસાદ કુશવાહા, બંને રહેવાસી વાપી, મૂળ રહેવાસી યુપી, સાગરસિંહ દયાનંદ સિંહ, રહેવાસી વાપી, મૂળ બિહાર, ગિરધારી અમરરામ ગુર્જર અને ચંદ્રેશ ઉર્ફે ધર્મેશ ભવરલાલ ગુર્જર, બંને રહેવાસી વાપી, મૂળ રાજસ્થાન હોવાનું જણાવ્યું હતું. કોથળામાં ભરેલા એસએસના બોલવાલ્વ કુલ નંગ 134, જેની કિંમત રૂપિયા આશરે 1,60,800 મળી આવ્યા હતા. પોલીસે મોપેડ અને બાઇક સહિત મોબાઈલ ફોન કબજે કરી કુલ રૂપિયા 2,40,000નો મુદ્દામાલ કબજે કરી અટક કરી આગળની તપાસ હાથ ધરી હતી. જેમાં આ બોલવાલ્વ વાપી જીઆઈડીસી ફોર્થ ફેઝમાં આવેલ માર્વેલ એન્જિનિયર કંપનીના ગોડાઉનમાંથી ચોરી કર્યા હોવાનું બહાર આવ્યું હતું. આ અંગે વાપીના આનંદનગરમાં રહેતા અને માર્કેટિંગ એક્ઝિક્યુટિવ તરીકે નોકરી કરતા જીતેન્દ્ર પટેલે વાપી ઉદ્યોગનગર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જે ચોરીનો ભેદ એલસીબી પોલીસે ઉકેલી કાઢ્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.